નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના ઉમરખાડી ગામ પાસે દારૂ ભરેલી ટ્રક રોડ ઉપરથી પલટી મારી નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો. અકસ્માત સ્થળે રોડ ઉપર અને ખાડમાં રેલમછેલ થયેલ દારૂની બોટલ અને પેટીઓનો લોકોએ લૂંટ ચલાવી. ઉમરપાડા તાલુકાના ઉમરખાડી ગામ નજીક વાડી કેવડી 167 રાજ્ય ધોરીમાર્ગ પર ટ્રક નંબર GJ 16 X 8707ના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ઉમરખાડી ગામની સીમમાં પ્રતાપભાઈ દેવજીભાઈ વસાવાના ખેતર નજીક ટ્રક પલટી મારી ગઈ હતી. ટ્રકના ચાલકને ખબર હોય કે ટ્રકમાં દારૂ ભરેલો છે, આથી ટ્રકનો ચાલક ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો. અકસ્માતની ઘટના બનતા લોકો દોડી આવ્યા હતા. ત્યાં અકસ્માતગ્રસ્ત ટ્રકમાં દારૂ ભરેલો જોતા લોકોએ રીતસર દારૂની લૂંટ ચલાવી હતી. અકસ્માતની ઘટનાની જાણ થતાં ઉમરપાડા પોલીસ સ્ટેશનના police sub inspector AD Sambal police staff સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થળ ઉપરથી એ દારૂનો જથ્થો અને અકસ્માતગ્રસ્ત ટ્રક સહિત રૂપિયા 8,22,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ પોલીસ સ્ટેશન લઈ જઈ પોલીસ દ્વારા ટ્રકના ચાલક તેમજ આ દારૂનો જથ્થો મોકલનાર અને મગાવનાર સહિત ત્રણેય ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી અને તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ત્યારે પોલીસને જતા લૂંટ કરતા લોકો ભાગી છૂટ્યા હતા.